અંકલેશ્વર તાલુકાના ખરોડ ગામે સામાજિક તત્વોનો ત્રાસ વધી રહ્યો હોય તેમ જણાઈ રહ્યું છે જ્યાં ગત મોડી રાત્રે લગભગ દોઢ વાગ્યાની આસપાસ ખાડી ફળિયામાં આવેલી નવી વસાહતમાં પાર્ક કરેલી બે ઓટો રિક્ષાઓને અજાણ્યા ઈસમોએ આગ લગાડી દીધી હતી આ બનાવમાં મોઈન સલીમ પઠાણ અને સાદિક મકસુદ ખલીફા નામના બે ઓટો રિક્ષા ચાલકોની રિક્ષાઓ સળગી ગઈ હતી જેઓ નિયમિતપણે રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવે છે તનાવને રાત્રે બંને ચાલકો રિક્ષા ઘર આંગણે પાર્ક કરીને સુઈ ગયા હતા તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમોએ સમયે જ્વલનશીલ પ્રવાહી કે પદાર્થ નાખીને રિક્ષાઓને સળગાવી દીધી અને નાસી છૂટ્યા હતા આગની જ્વાળાઓને દુર્ગંધ ફેલાતા ખાડી ફળિયામાં સૂતેલા લોકો જાગી ગયા હતા અને પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી આ ઘટના બાદ રિક્ષા ચાલકો ફરિયાદ કરવા માટે પાનુલી પોલીસ મથકે પહોંચ્યા હતા પરંતુ પોલીસે રાબેતા મુજબ ગુનો નોંધવાના બદલે માત્ર અરજી સ્વીકારવાના બદલે તેમને સવારે આવવા જણાવ્યું હતું જેથી તેઓ ઘરે પરત ફર્યા હતા ત્યારબાદ અન્ય ફળિયામાં રહેતા એક મૌલવી અને તેમની બહેનને આ વાતની જાણ થતાં તેઓ એકસો બાર પર કોલ કરીને પોલીસને દોડાવી હતી અને પછી પાનોલી પોલીસ મથકે પહોંચીને ઓટો રિક્ષા ચાલકો અને તેમના મિત્રો સામે કથિત રીતે ખોટી ફરિયાદ નોંધાવવા પ્રયાસ કર્યો હતો જેની પણ પોલીસે જાણવા જોગ અરજી જ સ્વીકારી હતી નોંધનીય છે કે પીડિત મોઈન સલીમ પઠાણની રિક્ષાને આઠ મહિના પહેલા પણ સળગાવી દેવામાં આવી હતી જેની ફરિયાદનો યોગ્ય નિકાલ ન થવાને કારણે અસામાજિક તત્વોની હિંમત વધી છે અને છેલ્લા આઠ મહિનામાં રિક્ષા સળગાવવાનો આ ત્રીજો બનાવ બનવા પામ્યો છે ભાઈ શું બનાવ બન્યો છે રાતના લગભગ એક દોઢના ગાળામાં આ ભાઈની રિક્ષા કોઈ સળગાવી એ ભાઈ તરત બાઇક લઈને મને ઘરે બોલાવવા આવ્યો અને મેં જોયું તો ભરકેથી એકદમ રિક્ષા બબ્બે રિક્ષા સળગી રહેલી હતી હવે એ કોઈ અજાણ્યા અજાણ્યા વ્યક્તિએ સળગાવી છે અને આ રિક્ષા આઠ મહિનામાં ત્રણ રિક્ષા સળગાવી

अगा को रिक्शा हर गली मारी हर गली बराबर